Gujarat રાજ્યના ગૃહપ્રધાન harsh sanghvi અત્યારે ભાવનગર કોઈ એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા. કાર્યક્રમમાં પહોંચ્યા એ પહેલા તેમને બસ સ્ટેન્ડની મુલાકાત પણ લીધી. ભાવનગરનું જે બસ સ્ટેશન છે તેની મુલાકાત એમના દ્વારા લેવામાં આવી. ભાવનગરમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કર્યું. આગતા સ્વાગતા હર્ષ સંઘવીની ભાવનગરમાં દારૂની પોટલીઓ સાથે કરવામાં આવી. વિરોધ પક્ષના નેતા, વિપક્ષના નેતા એવા બ્રિજરાજ સોલંકી પહેલાથી જ હર્ષ સંઘવીને આડે હાથ લીધા હતા અને એમને કહ્યું હતું કે હર્ષભાઈ, તમે કહો છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ત્યારે હું બ્રિજરાજ સોલંકી એમ કહું છું કે તમે પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ ઘટના છે કોળી સમાજનું મહાઆંદોલન હતું એ સમયની. હવે આમ આદમી પાર્ટીના ઘણા ખરા જે નેતાઓ છે હાથમાં દેશી દારૂની પોટલીઓ લઈને વિરોધ પ્રદર્શન કરવા જાય છે, તેમને અટકાવવામાં આવે છે, તેમને અટકાયત કરી તેમને ગાડીમાં બેસાડી દેવામાં આવે છે. બધા દ્રશ્યો જોયા. આ મુદ્દા પર ગૃહ પ્રધાન harsh sanghvi એવું કહ્યું છે કે આવનાર સમયમાં દરેક મુદ્દાઓ પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને અમે અમારું કામ કરીએ જ છીએ એવું એમના દ્વારા જણાવવામાં આવ્યું છે. શું કહી રહ્યા છે harsh sanghvi, સાંભળો આ વિડીયોમાં.
રીતે ક્યારે બી કોઈ બી ઘટના બને તો વ્યક્તિએ પત્ર લખવાનું એ એની જવાબદારી. કોઈ બી સામાન્ય ફરિયાદ હોય કે પછી કોઈ બી ઘટના બને તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે પછી સામાજિક લોકો હોય તો એ હંમેશા એકબીજાને જાણકારી આપતા હોય છે. એનાથી કોઈ બી પ્રકારની કાયદાની પરિસ્થિતિ બગડી ગઈ કોઈ નથી, તમે બી અહીંયા જ રહો છો. પરંતુ જે ઘટના જે કોઈ લોકોને ધ્યાને આવે એ ગૃહમંત્રીના ધ્યાને અપાવે તો જ આપણે વધુ કડકાઈથી કામ લઈ શકીએ છીએ. અને ભાવનગરમાં બી વધુમાં વધુ કડકાઈથી કામ લેવામાં આવી બી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજી વધુ કડકાઈથી કામ લેવામાં આવશે. એ રીતે ક્યારે બી કોઈ બી ઘટના બને તો વ્યક્તિએ પત્ર લખવાનું એ એની જવાબદારી. કોઈ બી સામાન્ય ફરિયાદ હોય કે પછી કોઈ બી ઘટના બને તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે પછી સામાજિક લોકો હોય તો એ હંમેશા એકબીજાને જાણકારી આપતા હોય છે. એનાથી કોઈ બી પ્રકારની કાયદાની પરિસ્થિતિ બગડી ગઈ કોઈ નથી, તમે બી અહીંયા જ રહો છો. પરંતુ જે ઘટના જે કોઈ લોકોને ધ્યાને આવે એ ગૃહમંત્રીના ધ્યાને અપાવે તો જ આપણે વધુ કડકાઈથી કામ લઈ શકીએ છીએ. અને ભાવનગરમાં બી વધુમાં વધુ કડકાઈથી કામ લેવામાં આવી બી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજી વધુ કડકાઈથી કામ લેવામાં આવશે.